ચાણસ્માના સેલાશી વૃધ્ધાશ્રમમાં જન્મદિવસની ઉજવણી કરી ભોજન અપાયું. વઢિયાર સેવા સમિતિ દ્વારા જન્મદિવસની ઉજવણી કરી. આજના આધુનિક યુગમાં લોકો લગ્ન દિવસ, જન્મદિવસ સહિતની ઉજવણી બેફામ ખર્ચાઓ કરીને યાદગાર બનાવવાની હોડ જામી છે, ત્યારે હજુ કેટલાક સેવાભાવી લોકો પણ છે જે પોતાના સારા નરસા પ્રસંગોમાં ગરીબોના વચ્ચે રહી ઉજવી આનંદ મેળવે છે. તેવા જ વઢિયાર પંથકના ભીખાભાઈ જાદવ મેમણાવાળાનો જન્મદિવસ હોવાથી વઢિયાર સેવા સમિતિ દ્વારા તેમના જન્મદિવસની સાદાઈપૂર્વક ઉજવણીના ભાગરૂપે ચાણસ્મા તાલુકાના સેલાવી ગામે આવેલ વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોની વચ્ચે સાથે ભોજન લઈને ઉજવ્યો હતો. શંખેશ્વર તાલુકાના મેમણા ગામના ભીખાભાઈ જાદવનો જન્મદિવસ હોવાથી વઢિયાર પંથકનું ગુંજતું નામ એવું વઢિયાર સેવા સમિતિના પ્રકાશભાઈ નાડોદા સમી, ગુજરાત પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા પ્રમુખ મહેશભાઈ દેસાઈ શંખેશ્વર, કલ્પેશભાઈ પાવરા રૂપનગર, ધર્મશભાઈ પાવરા રૂપનગર, રાજુભાઈ ડી પટેલ વીરતા, ગુજરાત પત્રકાર એકતા પરિષદ ઝોન બાર પ્રભારી સહિતના સેવાભાવી લોકો દ્વારા ચાણસ્મા તાલુકાના સેલાવી ગામે આવેલ વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોની વચ્ચે પહોંચીને મિષ્ઠાન સાથેનો જમણવાર યોજી જન્મદિવસની ઉજવણી કરી હતી. આજના જન્મદિવસની અનોખી ઉજવણીમાં સેલાવી વૃદ્ધાશ્રમ મેનેજમેન્ટ બાબુભાઈ પટેલ અને સમગ્ર ટીમનો સાથ સહકાર મળી રહ્યો હતો. અત્રે નોંધનીય છે કે વઢિયાર પંથકનું ગુંજતું નામ એટલે વઢિયાર સેવા સમિતિના નેજા હેઠળ અંદર જોડાયેલા તમામ યુવાનો દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં અંબાજી ભાદરવી પૂનમના પગપાળા સંઘ માટે સેવા કેમ્પ તથા મીઠી વીરડી સમાન કચ્છના નાના રણમાં વીર વચ્છરાજ દાદાના દર્શને જતા પદયાત્રીઓ માટે પણ સેવા કેમ્પનું આયોજન સહિત અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે. ત્યારે તે સમિતિ દ્વારા આજે ભીખાભાઈ જાદવના જન્મદિવસ નિમિત્તે ચાણસ્માના સેલાવી ગામે આવેલ વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને જમણ પીરસી જન્મદિવસની સાદાઈથી ઉજવણી કરી આજની પેઢીને નવો સંદેશ પાઠવ્યો હતો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
આજના પવિત્ર હોળી ધૂળેટી પર્વ નિમિત્તે સેલાવી વૃદ્ધાશ્રમની અંદર ભોજન આપવામાં આવ્યું છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
મારું નામ દેસાઈ મહેશભાઈ શંખેશ્વર. આજે ચાણસ્મા તાલુકાના સેવા સેલાવી ગામે જે વૃદ્ધાશ્રમ આવેલો છે ત્યાં હોળી ધૂળેટીના વિશેષ પર્વ અને સાથે અમારા વઢિયારના યુવા અગ્રણી અને યુવા દાતા એવા ભીખાભાઈ જાદવ મેમણાના જન્મદિવસ નિમિત્તે પ્રકાશભાઈ નાડોદા શમશેરપુરા અને સમગ્ર વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા આજે અહીંયા વૃદ્ધોને તિથિ એમનું જન્મદિવસ નિમિત્તે ભોજન આપવા માટેનું અહીંયા વ્યવસ્થા આજે કરેલી હતી. એ નિમિત્તે આજે અમે અહીંયા સેલાવી ખાતે આવ્યા છીએ અને પ્રકાશભાઈ અને સાથે ધર્મેશભાઈ અને સમગ્ર ટીમ સાથે આજે વૃદ્ધોને અહીંયા ભોજન પીરસી અને અમે આજના આ પવિત્ર આપણા હોળી ધૂળેટીના પર્વને આપણે અહીંયા ઉજવણી કરી છે.
આજના જે જન્મદિવસો અને જે ખોટા ખર્ચા કરે છે એમાં આપ શું કહેવા માગો છો?
હા, આજે જે યુવાધન પોતાના જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચાઓ અને પશ્ચિમી સંસ્કૃતિ પાછળ જે પાગલ થઈ રહ્યું છે, એમને એક જ આજના દિવસે સંદેશ છે કે આપના જન્મદિવસના નિમિત્ત નિમિત્તે આપ કોઈ સમાજને ઉપયોગી થાય એવા સારા કાર્ય કરો. વૃદ્ધાશ્રમોમાં, કોઈ સ્કૂલોમાં, કોઈ નાના બાળકોને તમે સારી પોતાની કીટ આપી અને પોતાનો જન્મદિવસ ઉજવો, જેથી કરી આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરાને આપણે જાળવી શકીએ.
તિથિ નિમિત્તે
જન્મદિવસ.
જન્મદિવસ નિમિત્તે.
એમના જન્મદિવસની ખુશાલી નિમિત્તે આજનું ભોજન સેલાવી વૃદ્ધાશ્રમના આ વૃદ્ધોને મિષ્ટાન ભોજન આપવાની ભાવનાથી એમને આજનો આ ભોજનનો પ્રોગ્રામ રાખેલો છે. અને હસ્તે પ્રકાશભાઈ નાડોદા એ આ આપણને કોઓર્ડિનેશન કરીને અને આપણને જણાવેલું અને એ નિમિત્તે આપ સૌને આ આજનું ભોજન આપવામાં આવેલું છે. ભગવાન ભીખાભાઈને અને પ્રકાશભાઈને દીર્ઘાયુષ આપે અને ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય, હેલ્થ સારી રહે અને આવી સખાવત કાયમ માટે કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ બાબુભાઈ પટેલ.